માં અંબાના આરાધ્યના પ્રથમ દિવસે, એટલે કે પ્રથમ નોરતાના રોજ ઓઆર માર્ટની શરૂઆત નાના મવા મેન રોડ ઉપર કરવામાં આવી છે, જ્યાં ગ્રોસરીને લગતી તમામ વસ્તુઓ પર પાંચ ટકાથી લઈને પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. તેમજ સાથે સાથે ઓરેપલ શેક, સ્નેક અને સ્નેપનું પણ ઓપનિંગ કરવામાં આવ્યું છે, જ્યાં ફાસ્ટ ફૂડ સાથે જ્યુસ અને શેકની અલગ અલગ વેરાયટીઓ પણ ઉપલબ્ધ હશે. તો ત્યાં એક વખત અવશ્ય મુલાકાત લેવા માટે ઓરેપલના ઓનર જીતભાઈ કક્કર દ્વારા વિનંતી કરવામાં આવી છે.
આજે પ્રથમ નવરાત્રિના શુભ દિવસે અમે ઓઆર માર્ટ કરીને એક નવું વેન્ચર ચાલુ કરી રહ્યા છીએ નાના મવા મેઇન રોડ ઉપર, જેની અમારી યુએસપી છે કે જેમાં પાંચ ટકાથી લઈ અને પચાસ ટકા સુધી ત્રણસો ને પાસઠ દિવસ એમાં ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને ઇઝીલી બધે બધી વસ્તુ હોમ ડિલિવરી પણ કરી દેવામાં આવશે. અને એની સાથે સાથે અમે ઓરેપલ શેક, સ્નેક એન્ડ સ્નેપનું પણ વેન્ચર ચાલુ કર્યું છે. જે જીવન જરૂરિયાતની જે તમારે તમામ ચીજ વસ્તુઓ છે એ તો મળશે જ, પણ ઉપરાંતથી ડ્રાય ફ્રૂટ છે, પ્લસ ઇમ્પોર્ટેડ ચોકલેટ છે, ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સ પણ અમે three sixty five days provide કરવાના છીએ, જે ઓલવેઝ ફ્રેશ હશે. અને પ્લસ અમારી જ્યુસ, શેક અને સ્નેક અને તે તેનું પણ વેન્ચર એક અલગથી ચાલુ કરવામાં આવ્યું છે. રાજકોટની જનતાને મારી એક જ અપીલ છે કે તે એક વખત જસ્ટ અહીંયા વિઝિટ કરે અને તમને હું કહું કે તે વારંવાર અહીંયા આવતા જ રહેશે એમ તેવી મારી બધાને અપીલ છે.
અમારું આ છે ને નાના મવા મેઇન રોડ ઉપર છે, ઓરેપલ કરીને છે, અને ત્યાં અમે કેફે ઓપન કર્યું છે. તો કેફેમાં ટોટલી બધી વસ્તુઓ તો આવતી જ હોય છે, પણ અમારું ટૂંકમાં કહી શકાય કે ભાઈ તમે ખાસ કસ્ટમર આવી શકો અને પ્યોર જે વસ્તુ અમે પ્રોવાઈડ કરી રહ્યા છીએ, બ્રાઉન બ્રેડનો ઉપયોગ કરી છે, ખાસ કરીને હેલ્થને ધ્યાનમાં રાખીને, ઓપન કિચન અને હાઇજેનિક વસ્તુ ટોટલી કસ્ટમર જોઈ શકે એવી વસ્તુ અમે અહીંયા આપી છીએ. બીજું અમારે ત્યાં જેવું કે નેચરલ જ્યુસ, પછી મિલ્કશેક, થીક શેક, સ્મૂધીસ, ટોટલી બધી વસ્તુ જે વસ્તુ હેલ્થને લગતી છે એ પ્યોર ફ્રૂટમાંથી જ અમે કોઈ ફ્રોઝન નહીં, કોઈ આ વસ્તુ નહીં, પણ નેચરલ વસ્તુ અમે પીરસી રહ્યા છીએ રાજકોટમાં. ફૂડમાં અમારી પીઝા છે, ગાર્લિક બ્રેડ છે, પછી ખીચડી છે, મેગી છે. મેગી પણ અમે જે બ્રાઉન આવે છે એ જ યુઝ કરીએ છીએ. પણ જેવી કે કુલચા સેન્ડવિચ જે આખા રાજકોટમાં પીરસાઈ નથી રહી, જે અમે નવું લોન્ચ કર્યું છે કુલચા સેન્ડવિચ. આપ આવશો તો જરૂર મજા આવશે. એકવાર આવો, એકવાર આવશે યુઝ ટૂંકમાં જે એકવાર ટેસ્ટ કરશે એના ચાહક બની જશે.